આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ આણંદ આર્ટ્સ કોલેજ, આણંદ ખાતે માનસિક રોગ વિભાગ, એસએસ હોસ્પિટલ, પેટલાદ, જિલ્લો આણંદ દ્વારા વિદ્યાર્થી ગોષ્ઠિ યોજવામાં આવી હતી, જેમાં આશરે પચાસ વિદ્યાર્થીઓ હાજર હતા. જેમાં માનસિક વિકૃતિઓ પર વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ મિનિટ જેટલો સમય આપીને ગોષ્ઠિ કરવામાં આવી હતી. આ ગોષ્ઠિમાં મનોવિજ્ઞાન વિષયના અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યા હતા અને વિજેતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમય કાર્યક્રમ સફળ બનાવવા માટે એસએસ હોસ્પિટલના સિવિલ સર્જન શ્રી ડોક્ટર ગિરીશ કાપડિયા સરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જે સફળ બનાવવા માટે માનસિક રોગ વિભાગના મનોચિકિત્સક doctor Kishan Patel, clinical psychologist Nikhil Kansara તથા સોશિયલ વર્કર હિરેનભાઈ પાટીલનો સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમના અંતે આઈઈસી મટીરીયલ આપવામાં આવ્યું હતું, સાથે સાથે ટેલી માનસ હેલ્પલાઇન વિશે જાણકારી આપવામાં આવી હતી. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.